ડભોઈ તાલુકામાં વિવિધ 2 અકસ્માતમાં 2ના મોત, 1 ઘાયલ. ડભોઈ તાલુકાની અંદર બે અલગ અલગ અકસ્માતના બનાવ બનતા 2ના મોત નીપજ્યા છે, જ્યારે એક ઈસમને ઈજા પહોંચતા 108 દ્વારા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. ડભોઈના ધરમપુરી ગામ પાસે ખાનગી બસની પાછળ બાઇક સવાર ઘૂસી જતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક ઈસમ ઘાયલ થતાં 108 દ્વારા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. બીજી તરફ પંસોલી ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. બે અકસ્માતની અંદર 2ના મોત અને 1 ઘાયલ થતાં સમગ્ર પંથકની અંદર અરેરાટી ફેલાવા પામી છે. ઘટનાને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.